હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. Shreegopinathkitchen એ નામથી મેં YouTube પર મારી ચેનલના શ્રી ગણેશ કર્યા. ત્રણ જુલાઈ બે હજાર ત્રેવીસે મેં ફર્સ્ટ વીડિયો અપલોડ કર્યો. પહેલાં તમને એક વાત જણાવી દઉં કે આ ચેનલ પહેલાં મેં ગોપીનાથ નામથી ચેનલ શરૂ કરી, જે મારી ફર્સ્ટ YouTube channel છે. જોકે આ ચેનલ મેં શરૂ નહોતી કરી, એની જાતે શરૂ થઈ ગઈ. પણ તમને એવું લાગશે કે જાતે ચેનલ થોડી ચાલુ થાય, તો એ ચેનલ કેમ ચાલુ થઈ એ વાત બહુ રસપ્રદ છે, જે હું તમને ક્યારેક જણાવીશ. પાંચ મહિના સુધી એ ગોપીનાથ ચેનલ, અત્યારે એ ચેનલનું નામ ગોપીનાથ કિચન રાખ્યું છે. એટલે ગોપીનાથ ચેનલ પર પાંચ મહિના સુધી વીડિયો અપલોડ કર્યા. એ દરમિયાન મને ઘણા લોકોએ કહ્યું કે હિન્દીમાં શું કામ વીડિયો બનાવો છો, ગુજરાતીમાં બનાવો ને. પછી મેં ગુજરાતીમાં વીડિયો બનાવવાનું શરૂ કર્યું અને હિન્દીમાં બનાવેલા વીડિયો મારી પાસે હતા જ રેસીપીના, એમાં મેં ગુજરાતીમાં વોઇસ ઓવર કરી અને એ મને જે જે સારા લાગતા હતા એ વીડિયો અને નવી રેસીપી બનાવતી ગઈ એ વીડિયો એમ મળી અને પાંત્રીસ વીડિયો તો મેં સળંગ મૂક્યા. રોજે એક વીડિયો અપલોડ કરું. હવે આવી રીતે મેં સડસઠ લોંગ વીડિયો અને સાત શોર્ટ વીડિયો મૂક્યા અને ચાર મહિના થયા અને મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. ચાર નવેમ્બરે મારી ચેનલ મોનેટાઈઝ થઈ ત્યારે બહુ આનંદ થયો. આનંદ એટલા માટે વધારે થયો કે આ તો આપણા વિષય બહારની વાત કહેવાય. પછી એમ થયું કે ચાલો વીડિયો મૂકવાનું ચાલુ રાખીએ. જો કે ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ એટલે વીડિયો મૂકવાની ગતિ થોડી ધીમી થઈ ગઈ, કેમ કે એક ગોલ તો પૂરો થઈ ગયો હતો. એટલે ચાર નવેમ્બરથી એકવીસ એપ્રિલ સુધીમાં સો ડોલર પૂરા થઈ ગયા. એટલે સાડા પાંચ મહિનાનો સમય લાગ્યો સો ડોલર પૂરા થતાં. એટલે મારો સેકન્ડ ગોલ પણ પૂરો થઈ ગયો. મે બે હજાર ચોવીસની એકવીસથી છવ્વીસ તારીખ સુધીમાં પેમેન્ટ આવશે એવો મેસેજ YouTube તરફથી આવ્યો. હવે તો આ તારીખની રાહ જોવાતી હતી. બાવીસ મે બે હજાર ચોવીસ તારીખે ફર્સ્ટ પેમેન્ટ એડસેન્સ તરફથી તો બેંકમાં આવી ગયું હતું, પણ મારા ખાતામાં જમા નહોતું થયું. ચોવીસ મે બે હજાર ચોવીસના દિવસે મારા બેંકના ખાતામાં મારું યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ જમા થઈ ગયું. હવે ફર્સ્ટ પેમેન્ટ પણ આવી ગયું, પણ હવે એવું થયું કે હવે હવે શું કરવાનું? તો જેટલી બનશે એટલી મહેનત કરવાની. આમાં તો વીડિયો અપલોડ કરતા રહેવું પડે, નહીંતર પહેલાં જે મહેનત કરી છે એ પણ પાણીમાં જાય, ચેનલ ડેડ થઈ જાય. તો જોઈએ હવે આગળ શું થાય છે.